સુરતમાં આગની ઘટનાઓ યથાવત. સારોલી વિસ્તારના લુમ્સના ખાતામાં લાગેલી આગના પગલે મચી હતી દોડધામ. ગતરોજ મોડી રાત્રે લાગેલી હતી આગ. 3.5 કલાકના ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. સુરતના સારોલી વિસ્તારમાં લુમ્સ ખાતું આવેલું છે, જેમાં મોડી રાત્રે અચાનક આગ ફાટી નીકળતા ભાગદોડ મચી ગઈ હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ફાયર વિભાગની 14 ગાડીઓ સહિત કાફલો ઘટનાસ્થળે દોડી ગયો હતો. શહેરના અલગ અલગ ફાયર મથકોની ગાડીઓ સહિતના કાફલાની મદદ લેવામાં આવી હતી. 3.5 કલાકના ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. વહેલી સવાર સુધી આગ પર પાણીનો મારો ચલાવ્યો, ત્યારબાદ કુલિંગની કામગીરી કરવામાં આવી હતી. કાપડનો મોટો જથ્થો સંગ્રહ કરી રાખવામાં આવ્યો હતો. કાપડના જથ્થાના કારણે આગ વધુ વિકરાળ બની હતી. કાપડનો જથ્થો મોટો અને મશીનરી બળીને ખાખ થઈ ગયો હતો, જેથી લાખોના નુકસાનનો અંદાજ છે. જ્યારે આગનું કારણ હજુ સામે આવ્યું નથી અને કોઈ જાનહાનિ પણ થઈ નથી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.